તો મિત્રો, આપણે બેઠા ટ્રેનમાં અને ટ્રેન થઈ ગઈ હતી ચાલુ.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
મિત્રો, આ ટનલની અંદર તો બહુ જ મજા આવી હો. ફીયુને પસંદ આવી ગયા રમકડા, તો પછી લેવા તો પડે જ મિત્રો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ત્યાંથી પછી આપણે નીકળી ગયા રિયલ પેપરિકામાં પિત્ઝા ખાવા. અને અહીંયાનું સ્ટાર્ટર તો જુઓ મિત્રો, અવનવી વેરાયટી અને ખરેખર બહુ મજા આવી. અને અહીંયા ટ્રાફિક એટલે વાત પૂછોમાં તમે. પછી પિત્ઝા ખાઈને ગયા આપણે પાર્કમાં.
બાબુ.
मैं गिर गया आपके प्यार में। मैं तुम्हारे बिना रह नहीं पाऊंगा बाबू।
પછી ચાલુ કરી આપણે ફી અરે અવનવી રમતો અને મોજ કરી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે જઈએ છીએ કાંકરિયા. હા, ફરી પાછા એકવાર કાંકરિયા જઈએ છીએ ફેમિલી સાથે. અને ફૂલ મારો વિડીયો જોજો, બહુ જ મજા આવશે, કેમ કે આ વિડીયો તો બહુ જ મજેદાર થવાનો છે. તો આપણે ફાઇનલી કાંકરિયા બાજુ પહોંચી ગયા હતા. તો આપણે સૌથી પહેલાં તો ગાડી પાર્ક કરી દઈએ. તો આપણે અહીંયા ટિકિટ લઈને પાર્ક થાય છે, તો આપણે ત્યાં જાય છે અને પાર્ક કરીએ છીએ.
તો આપણે આપણું બાઇક પાર્ક કરી દીધું છે જ્યાં આપણે અગાઉ પાર્ક કર્યું હતું.
તો આપણે આપણી ગાડીને અહીંયાથી પરચી બનાવી લઈએ અને એડવાન્સ પૈસા જમા કરાવી દઈએ. અહીંયા 2 કલાકના 10 રૂપિયા છે.
આપણી પાસે આવી ગઈ છે પાર્કિંગની ટિકિટ. તો આપણે જઈએ છીએ ચાલતા ચાલતા કાંકરિયા બાજુ.
કાંકરિયા આગળ 4 રસ્તા પડે ને ત્યાં જ આ પાર્કિંગની જગ્યા છે. અને અગાઉનો આપણો વિડીયો 125K પૂગી ગયો, તો બધાનો thank you, ખૂબ ખૂબ દિલથી આભાર. અને આપણે પહોંચી ગયા છે કાંકરિયા ગેટ નંબર 3. તો ફીયુને રમકડા ગમી ગયા હતા, તો ફીયુ માટે રમકડા લેતા હતા અને ચહેરાની સ્માઇલ તો જો મિત્રો. તો આપણે અહીંથી ટિકિટ કલેક્ટ કરી લીધી છે અને ટિકિટ બતાવી વોચમેનને અને અંદર આપણે જઈએ છીએ. તો ફાઇનલી આપણે અંદર પહોંચી ગયા છીએ અને અંદરનો નજારો તો જો મિત્રો, દિલ ખુશ ખુશ થઈ જાય. અને ફાઇનલી આપણે હવે ટ્રેનમાં બેઠીને આખું કાંકરિયાનું ચક્કર મારવાનું છે. તો આપણે ટ્રેનની ટિકિટ લઈએ છીએ, લાઇનમાં ઊભા છે. તો આપણે ઘડીક ફીયુ સાથે હસી મજાક પણ કરીએ છીએ. અને મિત્રો, ટ્રેનની ટિકિટની લાઇન તો જુઓ, અહીંયા અડધી કલાક ઊભા ત્યારે માન માન વારો આવ્યો. પછી આપણે અંદર બેસી જઈએ છીએ. તો ફાઇનલી આપણે અંદર બેઠી ગયા છીએ હવે. અને ફીયુ સાથે હસી મજાક કરીએ છીએ. અને ખરેખર મિત્રો, અહીંયા આવો તો એકવાર અટલ ટ્રેનમાં બેઠજો. મેં અગાઉના વિડીયોમાં પણ કીધેલું હતું અને ફરી કહું છું, ટ્રેનમાં બેઠીને બહુ જ મજા આવે મિત્રો. અને મિત્રો, ટ્રેન ચાલુ થઈ ગઈ છે.
તો મિત્રો આ અહીંયાની બધી શોપ છે, અહીંયા તમારે જે જે લેવું હોય છે એ બધું લઈ શકો છો. અને અહીંયા કીડ ઝોન પર છે, જેની સાથે તમે બાળકો રમાડી શકો છો. અહીંયા તમારે ફાસ્ટ ફૂડ બધું જ જાતનું અવનવું વસ્તુ મળી જાય છે. અને આ છે ઝૂ, આની અંદર તમને પ્રાણીઓને બધું જોવા મળે છે. અને નાના છોકરાઓ માટે રમવાનું બધી અવનવી વસ્તુઓ છે, રાઈડ છે, બહુ જ મસ્ત મસ્ત અહીંયા વસ્તુઓ છે મિત્રો. અહીંયા જો જમ્પિંગ માટે તમારે નાના બેબીને જમ્પિંગ અંદર ડાન્સ. અને મિત્રો ટ્રાફિક જોવો, બહુ જ મજેદાર સીન છે આ. વ્યૂ તમે જોવો ને એક નંબર મજા આવી જાય દિલથી. અને મિત્રો આ બધી અહીંયાની શોપો છે, ઘણી બધી શોપ છે અંદર, તમારે જે જે વસ્તુ લેવું હોય બધું લઈ શકો છો. ખાવા પીવાની વસ્તુ, ઠંડાથી લઈને કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. અને ગમે એ કંપનીનું વસ્તુ તમને અંદર મળી જાય છે. તમારે વાડીલાલ, હાઉમોર આઈસ્ક્રીમ, ગમે એ વસ્તુનું જોતું હોય બધું જ મળી જાય છે. અને બહુ જ મજા આવે છે મિત્રો ખરેખર. અહીંયા એકવાર તમારી ફેમિલી લઈને આવો કાંકરિયા તળાવની અંદર, બહુ જ મજા આવશે ખરેખર. આ મારો દિલથી અનુભવ છે અને બહુ જ મજા આવી છે મિત્રો. આપણે તો બહુ જ એન્જોય કર્યો અને ફ્યુ સાથે બહુ જ મજા કરી અને ખરેખર ફ્યુ પર બહુ જ ખુશ થઈ ગઈ હતી અને બહુ જ મજા પડી ગઈ હતી મિત્રો. અને ટ્રેન બહુ ફાસ્ટ પણ નથી ચાલતી કે બહુ સ્લો પણ નથી ચાલતી, બહુ મસ્ત રીતના ચાલે છે અને બહુ મજા આવે છે. અને આ મિત્રો બધી રાઇડ્સ છે, જે આગળના વિડીયોમાં મેં તમને ફૂલ રાઇડ્સ બતાવી હતી, એ તમે આગળના વિડીયોમાં પણ જોઈ શકો છો. બધું તમારે જોવું હોય તો. અને મિત્રો અહીંયાનો વ્યૂ તો જોવો છે ને, એક નંબર, બહુ જ મજા આવી જાય મિત્રો, કાંઈ ઘટે નહીં.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
આ જુઓ મિત્રો નાના છોકરાઓ માટે કિડ ઝોન, આની અંદર પણ બહુ મસ્ત મસ્ત વસ્તુઓ છે, રાઇડ્સ છે, બહુ મજા આવી જાય. અને આ મિત્રો જુઓ, તમારે લેકની અંદર પરફેક્ટ સેન્ટર ઉપર જવું હોય ને, વચ્ચે વચ કાંકરિયા તળાવની વચ્ચે વચ જવું હોય ને, એ બહુ જ બેઠવા માટે બેસ્ટ જગ્યા છે. અને ત્યાંનો ગેટ છે આ જવા માટેનો, અને બહુ જ મજા પડી જાય મિત્રો. આ ત્યાંનું વ્યૂ છે, અંદર વચ્ચે વચ જવાનું. અને આ જુઓ આગળ મિત્રો, બહુ જ મજા આવે મિત્રો. આખું કાંકરિયાનું આ ટ્રેન રાઉન્ડ ફેરવે છે આપણે. અને આ મિત્રો ટનલ. તો કેવું લાગ્યું મિત્રો, મજા પડી ગઈ ને? આપણે ફૂલ મજા પડી ગયો મિત્રો, કાંઈ ન ઘટે. તો ફાઇનલી આપણે હવે ટ્રેનમાંથી ઉતરી ગયા છે. અને જો મિત્રો ટ્રાફિક જોઈ શકો છો, ટ્રેનની અંદર કેટલા લોકો બેઠા હતા, બહુ જ મજા પડી ગઈ હતી મિત્રો. અને સંધ્યા ટાણું થઈ ગયું હતું, રાત્રિ પડી ગઈ હતી. એટલે જો મિત્રો અહીંયાનો નાઇટનો નજારો અંદર તમે બોટિંગ બોટિંગ બધું કરી શકો છો, બહુ જ મજા આવે ખરેખર મિત્રો. અહીંયાનું વ્યૂ તમે જોવો ને તો આમ દિલમાં એકવાર થઈ જાય કે નહીં, આપણે કંઈક આવ્યા છે ફરવા માટે, બહુ જ મજા પડી જાય મિત્રો.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने।
અને પછી ત્યાંથી મિત્રો આપણે આવી ગયા રિયલ પેપરિકામાં પિત્ઝા ખાવા માટે. અને અહીંયાનું સ્ટાર્ટર તો જોવો મિત્રો, બહુ જ મજેદાર હતું અને ખરેખર ખૂબ જ મજા આવી મિત્રો. તો આપણે બધું લઈ લીધું છે અને આપણે ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ છીએ હવે. તો અમે ફીયુ, મારા મમ્મી અને મારા વાઈફ બધા આવ્યા હતા. અને આપણે પહેલાં તો પીએ છીએ સૂપ. સૂપ બહુ જ મસ્ત હતું મિત્રો, ખરેખર ખોટું નથી બોલતો, ખરેખર મસ્ત હતું મિત્રો. અને આપણે દિલથી બહુ જ મજા આવી. પછી આપણે આવી મંગાવી લીધા હતા પિત્ઝા અને બધી જ જાતના આપણે પિત્ઝા ટેસ્ટ કર્યા મિત્રો. પછી આવી ગઈ આઈસ્ક્રીમ, એ પણ બહુ મસ્ત હતી મિત્રો. પહેલાં આપણે ટેસ્ટ કરી, આપણે બહુ મસ્ત લાગી. પછી આપણે ફીયુને ટેસ્ટ કરાવી.
વાવ વાવ, મસ્ત છે, સરસ છે.
તો ફીયુનું રિએક્શન જોઈને જ તમને ખબર પડી કે ફીયુને કેવી લાગી છે. અને અહીંયાનું મિત્રો સ્ટાર્ટર જોઈ લો, બધું જ તમને લાઈનથી બધું બતાવું છું સ્ટાર્ટર. અને મિત્રો અહીંયા ટ્રાફિકની તો વાત જ કરો, ટ્રાફિક તો એટલી હતી ને કે વાત પૂછોમાં, જવા દો, બહુ ટ્રાફિક હતી. પછી આપણે પિત્ઝા ખાઈને નીકળી ગયા ઘર તરફ. તો આપણે હવે રૂમે જાય છે અને વિડીયો હજી પૂરો નથી થયો મિત્રો, છેલ્લે સુધી મારા વિડીયોને વોચ કરજો, બહુ મસ્ત વિડીયો છે. અને હા, નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા હો મિત્રો. પછી ત્યાંથી આપણે આવી ગયા સીધા પાર્કમાં. અને મિત્રો આ પાર્ક આપણે જ્યાં રહીએ છીએ ને ફ્લેટમાં, ત્યાં બાજુમાં જ છે.
પીવ પીવ
बाबू, मैं गिर गया,
બાબુ.
मैं गिर गया आपके प्यार में। मैं तुम्हारे बिना रह नहीं पाऊंगा बाबू।
બધા ફીયુના નાના નાના ફ્રેન્ડ પણ આવી ગયા હતા અને ફીયુ સાથે રમતા હતા અને બહુ જ મજા આવી. અને ફીયુ સાથે કેવી કેવી મજા કરે છે એ જોયું ને તમે મિત્રો, બહુ જ મજા આવે મિત્રો અહીંયા. અને અહીંયા થોડાક સમયની અંદર ફીયુના ફ્રેન્ડ પણ બની ગયા હતા. પછી આપણે ત્યાંથી ગયા રાઇડ્સમાં, અલગ અલગ રાઇડ્સ ફીયુને બેસાડી અને ફીયુને થોડી વાર મજા આવે એવું કંઈક કર્યું. પછી ફીયુને બીજી રાઇડ્સમાં બેઠાડી હતી. ફીયુને ખાલી Ahmedabad ની અંદર અહીંયાનું વાતાવરણ સેટ નથી થતું, બાકી અહીંયા એને બહુ જ મજા આવે છે મિત્રો. પછી અમે આગળ ચાલ્યા ગયા હતા, ફીયુ મારી પાછળ પાછળ આવતી હતી. પછી ફીયુને બેસાડી આપણે લસરપટ્ટીની અંદર અને 2-3 વાર લસરપટ્ટી ખવડાવી, એને બહુ મજા આવી ગઈ હતી. એના ચહેરાની સ્માઇલ જોઈને આપણે પણ બહુ જ મજા આવી છીએ મિત્રો. ખરેખર બાળક ખુશ થાય ને મિત્રો તો બહુ જ મજા આવી જાય આપણે, ખરેખર દિલથી મજા આવે એમ, આપણે પણ ખુશ થઈ જાય. પછી ફીયુ સાથે આપણે થોડી વાર મજા કરતા હતા. જો મિત્રો ફીયુને બેસાડી અને એકલીને, અને ખૂબ જ મજા આવી અને ફીયુ પણ ખુશ થતી હતી ને એ રોજ માટે આમાં બેઠે છે, એવું નથી કે એક દિવસ માટે એને બેઠાડવામાં આવી છે, એ રોજ માટે બેઠે છે. પછી આપણે પણ ફીયુ સાથે રાઇડ્સ ઉપર બેઠી ગયા હતા મિત્રો અને ખરેખર ખૂબ જ મજા આવે છે. અને આપણે એવું લાગે છે દિલથી કે આપણું બાળપણ ફરી પાછું આવી ગયું છે, નહીં?
આપણે તો બહુ જ મજા આવી મિત્રો અંદર. અને ઘણા લોકો આપણે જોઈ અને હસતા હતા કે આપણે મોટો થઈને નાના છોકરાઓના રમત ઉપર બેઠે છે. અને મિત્રો અહીંયા આવી ગયા હતા ફીયુના ફ્રેન્ડ્સ, અને આપણે તો મિત્રો થાકી ગયા હતા, એટલે આપણે નીચે બેઠીને ફીયુને રમાડતા હતા. અને ફીયુના ફ્રેન્ડ અહીંયા કેટલા બધા છે મિત્રો, બહુ જ મજા આવે છે ફીયુને પણ. પછી આપણે આવી ગયા હિંચકા ઉપર, પછી ફીયુને થોડાક હિંચકા ખવડાવ્યા અને ફીયુ બહુ જ હસતી હતી, એને બહુ જ મજા આવતી હિંચકાની અંદર. અને ફીયુને ખુશ જોઈને આપણે પણ ખુશ થઈ ગયા હતા મિત્રો. અને મિત્રો આ ગાર્ડનની અંદર માત્ર નાના છોકરાઓ માટે જ રાઇડ છે અને આ જોવું તો ખરા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો મિત્રો ગાર્ડનની અંદર બધી જ રાઈડ મેં તમને બતાવી દીધી છે કે અંદર શું શું રાઈડ છે, અને આખું ગાર્ડન પણ મેં તમને બધું બતાવી દીધું છે મિત્રો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।
તો મિત્રો અહીંયા આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને તમને મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જણાવજો. તો ટાટા બાય બાય અને ફરી મળીશું એક નવા વિડીયોમાં.